નમસ્કાર, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરશું કે ટીબી પેશન્ટના NIKSHAY પોર્ટલ ઉપરથી આભાકાર્ડ કેવી રીતે જનરેટ કરવા. તો કોઈપણ પેશન્ટનું આભાકાર્ડ જનરેટ કરવું હોય ટીબી પેશન્ટનું, તો એના માટે સર્વપ્રથમ તમારે ગૂગલ ક્રોમમાં જવાનું. ગૂગલ ક્રોમ લખવાનું રહેશે NIKSHAY ડોટ ઇન, બરાબર? અને પછી આ રીતે તમારી સામે પેજ ખુલશે. એના પર તમારે જે લોગિન છે એના પર તમે ક્લિક કરશો તો નેક્સ્ટ પેજ ઓપન થશે, બરાબર? ત્યાં તમારું યુઝર નેમ અને પાસવર્ડ બંને નાખી અને લોગિન કરવાનું. તમારા સેન્ટરનો જે યુઝર નેમના આઈડી પાસવર્ડ હોય તે તમારે નાખવાનો. ત્યારબાદ લોગિન કરશો પછી લોગિન ઉપર ક્લિક કરશો ત્યારબાદ આવી રીતે લખેલું આવશે, "You are already logged in, click here to go to overview page", બરાબર? એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો ત્યારબાદ આ રીતે તમારી સામે પેજ ખુલશે. એની અંદર તમારે આ લેફ્ટ સાઈડની અંદર ઓવરવ્યૂ, ન્યૂ એનરોલમેન્ટ આ બધું લખેલું છે, ત્યાં આગળ તમારે જોવાનું, બરાબર? ત્યાં આગળ આપણે જવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે આ રીતે લેફ્ટ સાઈડમાં જે ખુલે છે ત્યાં આગળ તમારે જવાનું રહેશે પેશન્ટ મેનેજમેન્ટમાં, બરાબર? પેશન્ટ મેનેજમેન્ટમાં જશો તો તમને ખુલશે ડાયગ્નોસ પેન્ડિંગ, પછી not ડાયગ્નોસ્ડ એસટીબી, પછી ટ્રીટમેન્ટ not started અને ઓન ટ્રીટમેન્ટ લિસ્ટ. આ ઓન ટ્રીટમેન્ટ લિસ્ટ છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે આ ઓન ટ્રીટમેન્ટ લિસ્ટ ઓપન થયું તો તમારે અહીંયા આગળ શું કરવાનું? તો જે આ ઓન ટ્રીટમેન્ટ છે ત્યાં આગળ અહીંયા આગળ તમારે જે સર્ચ છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે સર્ચ ઉપર ક્લિક કરશો તો તમારા જે પેશન્ટો તમારા ઓન ટ્રીટમેન્ટ અત્યારે હશે એમનું લાઇન લિસ્ટ ખુલી જશે. આ રીતે તમે જોઈ શકો છો, જે ઓન ટ્રીટમેન્ટ પેશન્ટ છે એમના લાઇન લિસ્ટ ખોલી ગયા, જેમાં patient I D, old Nikshay, patient name ને કરંટ ફેસિલિટી એ રીતનું ઓપન થશે, બરાબર? તો તમારે જે પેશન્ટનું નામ છે, જે નામ છે પેશન્ટના, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે ક્લિક કરશો તો આ રીતે તમારી સામે એક આખું પેજ ઓપન થશે, બરાબર? એની આ રીતે તમારે પેજ ઓપન થશે. એમાં તમારે શું છે? તો એનરોલમેન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એનરોલમેન્ટ ઉપર ક્લિક કરશો તો પેશન્ટની આખી માહિતી ઓપન થઈ જશે, બરાબર? તમે જોઈ શકો છો હવે સ્ક્રીન ઉપર. અહીંયા આગળ તમે ઉપર જોઈ શકો છો તો verify phone number, verify ABHA અને એડિટ ડિટેલ્સ, બરાબર? એમાં વેરીફાઈ આભા છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે વેરીફાઈ આભા ઉપર ક્લિક કરશો તો તમને પૂછશે કે યુઝિંગ એક્ઝિસ્ટિંગ આભા, મતલબ કે એની જોડે ઓલરેડી આભા નંબર છે તો એ તમે આની અંદર નાખી, બરાબર? અને પછી કન્ટિન્યુ કરવાનું, બરાબર? તો અહીંયા આગળ ક્લિક કરીને તમે એને કન્ટિન્યુ કરશો તો એનો આભા નંબર અહીંયા ક્લિક કરવાનો રહેશે, બરાબર? અને પછી ગેટ ઓટીપી, એટલે જે આભા નંબર જેના જોડે લિંક હશે, જે મોબાઈલ નંબર હોય એના ઉપર ઓટીપી જશે અને એનાથી અહીંયા આગળ તમે લિંક કરી શકો છો, બરાબર? અને જે બીજું સ્ટેપ છે કે વેરીફાઈ જનરેટ ન્યૂ આભા.
જે જનરેટ ન્યૂ આભા લખેલું છે એના ઉપર જઈને તમે કન્ટિન્યુ કરશો તો અહીંયા આગળ તમને એનું પૂછશે કે એની શું ડિટેલ્સ છે. પછી અહીંયા આગળ ફરી કન્ટિન્યુ કરવાનું. અહીંયા આગળ એમનું આધાર નંબર જે આવે, બરાબર, એ નાખી અને ગેટ ઓટીપી કરવાનું અથવા ડેમોગ્રાફિક વેરિફિકેશન છે, બરાબર, આધાર નંબર નાખી અને ડેમોગ્રાફિક વેરિફિકેશન કરશો તો બી એનું થઈ જશે. જે રીતે એનસીડીમાં આભા કાર્ડ નીકળે છે એ રીતે સેમ પ્રોસેસ આની અંદર બી છે. જો તમને આ વિડીયોથી થોડી ઘણી હેલ્પ મળી હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઉપર દબાવજો, ક્લિક કરજો, જેથી તમને નેક્સ્ટ બીજા પણ વિડીયો આવતા રહે તો મળતા રહે. Thank you, thank you so much.